વિશ્વ સિંહ દિવસની સાસણ ખાતેની ઉજવણીમાં રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સહભાગી બનશે. જૂનાગઢ સમગ્ર gujarat અને ભારતનું ગૌરવ અને પ્રતીક એવા એશિયાટિક સિંહનું એકમાત્ર નિવાસસ્થાન ગીરનું જંગલ છે. સિંહોના જતન સંવર્ધન માટે લોકજાગૃતિ કેળવાય તે માટે તારીખ 10 ઓગસ્ટના રોજ વિશ્વ સિંહ દિવસની ઉજવણી કરવામાં આવે છે. વિશ્વ સિંહ દિવસની સાસણ ખાતે યોજાઈ રહેલી ઉજવણીમાં રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની પ્રેરક ઉપસ્થિતિ રહેશે. એક વખત હતો કે ગીરના જંગલોમાં સિંહોની જૂજ સંખ્યા રહેતી. સિંહ સંરક્ષણ, સંવર્ધન અને સિંહ વસવાટને લગતી બાબતો માટે રાજ્ય સરકારના પ્રયાસોના કારણે સિંહોની સંખ્યામાં નોંધપાત્ર ઉમેરો થયાનો જોવા મળે છે. gujarat રાજ્ય સરકારના સિંહ સંવર્ધન માટેના પ્રયાસોના પરિણામે 674 વર્ષ 2020ની ગણતરી પ્રમાણે થઈ છે. રાજ્ય સરકારે સિંહ દર્શન માટે પ્રવાસને વેગ આપ્યો છે. gujarat સહિત દેશભરના પ્રવાસી સિંહ દર્શન માટે સાસણ અને દેવળિયા આવતા હોય છે. પ્રવાસની સાથે સ્થાનિક સ્તરે રોજગારની તકો વિસ્તરી રહી છે. કુદરતી રીતે જ એશિયાઈ સિંહે gujarat રાજ્યના સૌરાષ્ટ્ર વિસ્તારમાં વિહરતા જોવા મળે છે. સિંહોની વસ્તીમાં ઉમેરો થતાં તેમના રહેણાંક વિસ્તારમાં પણ વધારો થયો છે. સિંહ સૌરાષ્ટ્રના 9 જિલ્લાઓના અંદાજે 30,000 ચોરસ કિલોમીટરમાં વિહરતા જોવા મળે છે, જેને એશિયાટિક લાયન લેન્ડસ્કેપ તરીકે ઓળખવામાં આવે છે. સૌરાષ્ટ્રમાં ગીરનું જંગલ 1880 ચોરસ કિલોમીટરમાં ફેલાયેલું છે. ગીર જંગલમાં ગીર રાષ્ટ્રીય ઉદ્યાન અને ગીર વન્યજીવ અભયારણ્ય, પાણીના વન્યજીવ અભયારણ્ય, મિતિયાળા વન્યજીવ અભયારણ્ય અને આરક્ષિત તથા સંરક્ષિત જંગલોનો સમાવેશ થાય છે. જૂનાગઢ, gir somnath અને અમરેલી એમ 3 જિલ્લાઓમાં ફેલાયેલું છે. એશિયાટિક સિંહોના સંરક્ષણ માટે રાજ્ય સરકારે તારીખ 18 સપ્ટેમ્બર 1965ના રોજ ગીરને વન્યજીવ અભયારણ્ય તરીકે જાહેર કર્યું છે. દેશના પશ્ચિમ ભાગમાં આવેલા ગીરનું જંગલ પાનખર જંગલનો સૌથી મોટો વિસ્તાર છે. ભારતના સૌથી જૂના સંરક્ષિત વિસ્તારોમાંનું એક છે. જંગલ વિસ્તાર સિંહોના નિવાસસ્થાન માટે જાણીતું છે, તો સાથે ભારતીય ચિત્તા અને મગરોની પણ મોટી સંખ્યા ગીરના જંગલ વિસ્તારમાં જોવા મળે છે. હિરણ, સરસ્વતી, શિંગોડા, રાવલ વગેરે નદીઓ આ વિસ્તારની પર્યાવરણીય વિવિધતાનો મોટો ફાળો આપે છે. ઉલ્લેખનીય છે કે વર્ષ 2013માં આફ્રિકન લાયન એન્વાયરમેન્ટ રિસર્ચ ટ્રસ્ટના સ્થાપકો દ્વારા વિશ્વ સિંહ દિવસની ઉજવણીની શરૂઆત કરવામાં આવી હતી. ભારતમાં વિશ્વ સિંહ દિવસની ઉજવણીની શરૂઆત gujarat વન વિભાગ દ્વારા વર્ષ 2016થી કરવામાં આવી રહી છે. વિશ્વ સિંહ દિવસની ઉજવણી એશિયા સિંહોના સંરક્ષણ માટેની સામૂહિક પ્રતિબદ્ધતા દર્શાવે છે. સામૂહિક પ્રતિબદ્ધતા gujarat અને ભારતના ગૌરવ એશિયાઈ સિંહોના સંરક્ષણને આગળ વધારવાના સહિયારા ઉદ્દેશ્યથી પ્રેરિત છે. રાવલિયા મધુનો રિપોર્ટ, S9 news, Keshod.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.